જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે મારા પિતાજીને એવી આશા નહોતી કે આ જે સમાચાર છે સમાચાર સાચા છે, એટલે મારા કાકા બીજા અધિકારી હતા, એમને જીપીએસસી પર મોકલ્યા અને કીધું કે તપાસ તો કરી આવો, આ જે રિઝલ્ટ છે સાચું છે કે ખોટું. એ બોર્ડ ઉપર જોઈ આવ્યા અને લગભગ 4 જગ્યાઓ હતી, એમાંથી એક જગ્યા ઉપર હું સિલેક્ટ થયો હતો. એટલે મિત્રો, મારું કહેવાનું તાત્પર્ય એટલું છે કે જીવનની અંદર નાની મોટી નિષ્ફળતા, સમસ્યાઓ, પડકારો આ બધું આવતું રહેતું હોય છે. એનાથી ગભરાવાની કોઈ જરૂર નથી કે આપણે એ લેવલ ઉપર નથી કે બીજા વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધા ના કરી શકીએ. દરેક વ્યક્તિને ભગવાને એક સરખી શક્તિ આપી છે, માત્ર એનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો એ વિચારવાની જરૂર છે. આપણે અહીંયા રહીએ કે શહેરમાં રહીએ કંઈ ફરક પડતો નથી. તમે આ યુગના નિર્માતા છો, તમારી પાસે અપાર શક્તિઓ છે, તમારી પાસે બુદ્ધિ છે, તમારી પાસે શારીરિક શક્તિ છે. એ તમામ ઉર્જાઓને એકત્રિત કરીને યોગ્ય રીતે સાચી દિશામાં તમે આગળ વધશો તો ચોક્કસપણે જીવનની અંદર જે તમે લક્ષ્ય નક્કી કર્યું છે એને તમે પ્રાપ્ત કરી શકશો. એટલે જ વર્ષો પહેલાં સ્વામી વિવેકાનંદજીએ કીધું હતું યુવાનો માટે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જીવનની અંદર તમારે સફળ થવું હોય તો બે વસ્તુ પર બહુ જ વિશેષ ભાર મૂકવો પડશે. એક તો સ્વયં શિસ્ત, સેલ્ફ ડિસિપ્લિન, અને બીજું સમયનો સદુપયોગ. સ્વયં શિસ્ત એટલે કેવું? સાવધાન વિશ્રામ એવું નહીં. આપણે આપણા જીવનને કઈ તરફ લઈ જવાનું છે, કઈ ઢબમાં આપણા લાઈફને ડેવલપ કરવાનું છે એ વિશે આપણે વિચારવું પડશે. અને બીજો છે સમય. આ સમયની એક સુંદર મજાની વાર્તા છે. એક વ્યક્તિને ચાલતા ચાલતા સમય મળી ગયો. એણે પૂછ્યું કે કોણ છો? તો કે હું સમય છું. તો કે શું કરો છો? તો કે બધાના જીવનમાં આવું છું ને જાઉં છું. તો કે તમે મારી સાથે દોસ્તી કરશો? તો સમયે કીધું કે હું તારો પણ દોસ્ત છું, તારી સાથે પણ ચાલીશ. અને વ્યક્તિ સમય સાથે ચાલવા માંડ્યો. ચાલતા ચાલતા એ વ્યક્તિ થાકી જાય છે. દાખલા તરીકે અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ બેઠા હતા, બેઠા બેઠા થાકી ગયા, ઊભા થયા, દરવાજા તરફ ગયા અને ઘરે નીકળી ગયા. એવી જ રીતે વ્યક્તિ થાકી ગયો અને એણે કીધું કે સમય તું ઊભો રહે. એટલે સમયે કીધું કે હું ઊભો ના રહું. શું થયું બોલ એમ. કે હું થાકી ગયો છું, હવે હું તારી સાથે નહીં આવું એમ, કે તું જાય. તો સમય કહે છે મારું કામ તો આવવાનું અને જવાનું છે, હું ક્યારે રોકાતો નથી. જતાં જતાં એક વ્યક્તિ એ સમયને પૂછે છે કે શું તું મારા જીવનમાં ફરી પાછો આવીશ? તો કે હું તો દરેકના જીવનમાં આવું છું ને જાઉં છું, તારા જીવનમાં પણ આવીશ, પણ આજે તું જ્યારે મને છોડે છે ત્યારે હું એક વાત તને ચોક્કસપણે કહીશ કે હું તારા જીવનમાં સુખના સ્વરૂપમાં આવીશ કે દુઃખના સ્વરૂપમાં આવીશ એ હું કહી ના શકું.
એટલા માટે મિત્રો, સમય એ ખૂબ જ મહત્વનો છે, મૂલ્યવાન છે. સમયનો સદુપયોગ કરો, સમયની સાથે ચાલો, સમય પ્રમાણે વર્તો અને સમયને માન આપશો તમે, બરાબર છે? તક જ્યારે આવે છે ને ત્યારે આપણને બહુ નાની લાગે. ઓપોર્ચ્યુનિટી લાઈફની અંદર જ્યારે આવે ને ત્યારે આપણને ખૂબ નાની લાગે, પણ તક જ્યારે આપણા જીવનમાંથી જતી રહે ને ત્યારે આપણને બહુ મોટી લાગે. એટલા માટે જ આપણા શિક્ષકો અને આપણા વડવાઓ આપણને કહેતા કે સંપત ગઈ તે સાંપડે છે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં ને ગયા ના આવે પ્રાણ. સંપત્તિ જીવનમાંથી એકવાર જતી રહે ને તો એને મહેનત કરીને ગમે ત્યારે પ્રાપ્ત કરી શકાય. પરદેશમાં ગયેલા વહાણો તમામ વાવાઝોડા, તમામ તોફાનો, તમામ અવરોધોને ઓળંગીને એ જ્યાંથી ગયા છે ત્યાંથી જરૂર પાછા આવે, પણ ગયેલો સમય અને શરીરમાંથી નીકળેલો પ્રાણ, આ બે વસ્તુ ક્યારેય પાછી નથી આવતી. જીવનની અંદર આ વસ્તુ ખાસ યાદ રાખવાની. વાર્તા છે સાગર અને ટીંટોડીની. એ તમે લોકોએ કવિતામાં પણ વાંચી હશે અને કદાચ સાંભળી પણ હશે. સાગર ટીંટોડીના ઈંડા લઈ લે છે અને ટીંટોડી સાગરને વિનંતી કરે છે કે મારા ઈંડા પાછા આપી દે. તો સાગર કહે છે કે નહીં, હું તારા ઈંડા પાછા નહીં આપું. ટીંટોડી કહે છે કંઈ વાંધો નહીં. ટીંટોડી જીદે ચડે છે અને કહે છે કે હું તને ખાલી કરી નાખીશ. હવે સમુદ્ર ટીંટોડીથી ખાલી થાય? પણ એ ચેલેન્જ આપે છે, એનું કામ શરૂ કરે છે. તમે સમજજો આ વાતને, આપણે પણ ટીંટોડી છે. એ ચાંચે ચાંચે પાણીને ઉલેચીને જમીન ઉપર નાખે છે. આ વાતની ખબર એક કાગડાને પડે છે. કાગડો ટીંટોડીને પૂછે છે કે શું કરે છે? તો કે સાગરે મારા ઈંડા લઈ લીધા છે અને હું એને ખાલી કરું છું. ત્યારે કાગડો એને નાસીપાસ કરે છે, નિરાશ કરે છે કે સમુદ્ર તો ખાલી થતો હોય, તું નાહકનો પ્રયત્ન કરે છે, તું એને ખાલી નહીં કરી શકે. એટલે ટીંટોડી એને એટલું જ કહે છે કે કાગડાભાઈ, તમે મને મદદ ના કરો તો કંઈ વાંધો નહીં, તમે મને માર્ગદર્શન પૂરું પાડો તો કંઈ વાંધો નહીં, પણ તમે ચૂપ રહો અને મને મારા કાર્ય તરફ સતત આગળ વધવાનું. ઘણી વખત આપણે જીવનમાં સંકલ્પ લઈએ ને કોઈ વસ્તુને પ્રાપ્ત કરવા માટે, તો ઘણા બધા અવરોધો આવે, ઘણા બધા વ્યક્તિઓ આપણને નાસીપાસ કરે કે આ વસ્તુ તારાથી નહીં થાય, આ વસ્તુ તું પ્રાપ્ત નહીં કરી શકે, અહીં સુધી તું નહીં પહોંચી શકે. પણ આપણે જે સંકલ્પ લીધો છે એ સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે આપણે પરિશ્રમ કરીશું તો ચોક્કસપણે સફળતા મળશે. કાગડાને એવું થાય છે કે હું પણ ટીંટોડીને મદદ કરું, કાગડો ટીંટોડીને મદદ કરવા લાગે છે. આખી કાગડાની જમાતને ખબર પડે છે, બધા જ કાગડા આવી જાય છે. આ વાતની ખબર પંખી જગતને પડે છે, તો બધા જ પંખીઓ આવી જાય છે અને ચાંચે ચાંચે સમુદ્રનું પાણી ઉલેચવાનું કામ કરે છે. હવે પંખીઓ બધા ગુમ થઈ ગયા એટલે પક્ષીઓનો રાજા કોણ? ગરુડ. તો ગરુડને ખબર પડે છે કે અરે આ પંખીઓ બધા ક્યાં જતા રહ્યા, અને એને ખબર પડે છે કે આવી રીતે એ સમુદ્રને બધા ખાલી કરી રહ્યા છે. હવે જે ગરુડ છે એ ભગવાન વિષ્ણુજીનું વાહન છે.
એ સ્વર્ગલોકમાંથી પૃથ્વીલોક તરફ આવે છે. સમુદ્ર એને જોવે છે કે ગરુડ આવી રહ્યું છે, ત્યારે એને લાગે છે કે જો ગરુડ આવશે અને ગરુડ પણ આ મદદમાં જોડાશે તો ભગવાન વિષ્ણુજી પણ આવશે અને ભગવાન વિષ્ણુજી પણ આવશે તો આ મને ખાલી કરી નાખશે અને મારા અસ્તિત્વને પૂરું કરી નાખશે. ગરુડ જેવું નીચે આવે છે એવું સાગર ટીંટોળીના ઈંડા લઈને આવે છે અને કહે છે કે ટીંટોળી, સોરી, માફ કરજે, આ તારા ઈંડા હું તને પાછા આપું છું. વાર્તાનો ઉદ્દેશ સાર એટલો જ છે કે કોઈ વ્યક્તિ એક વખત નક્કી કરી લે કે મારે આ કરવું જ છે, તો એ ચોક્કસપણે એ વાતને પૂરી કરી શકે છે. અને જે કાગડાની અને બીજા બધાની વાત કરી એ પ્રમાણે તમે કોઈ વ્યક્તિ જ્યારે કંઈક પ્રાપ્ત કરવા માટે મહેનત કરતો હોય ત્યારે એને માર્ગદર્શન પૂરું પાડો, એને નાસીપાસ ના કરો. તમારામાંથી ઘણા બધા સફળ થઈ જશે, અહીંયા એલઆરડીની પરીક્ષા ઘણા બધા પાસ પણ કરી દીધી હશે, પણ જ્યારે તમે એક હોદ્દા ઉપર જાઓ ત્યારે જે નથી થયા એને પણ સાથે લઈને જાઓ. તમે તમારી શક્તિઓને તમે વ્યવસ્થિત રીતે તમે ઉપયોગ કરશો તો ચોક્કસપણે તમે તમારા જીવનની અંદર સફળ થશો. નિરાશ થવાની સહેજ પણ જરૂર નથી. નિષ્ફળતા નામનો કોઈ શબ્દ જ નથી. નિષ્ફળતાઓ આપણને જીવનમાં શીખવાડવા માટે આવતી હોય છે, એ આપણને હતાશ કરવા માટે નથી આવતી હોતી. આપણે ત્યાં ઊભા રહી જવાનું નથી. એટલે સમય જોડે વ્યક્તિ ઊભો રહી ગયો તેમ ઊભા રહી જવાનું નથી. આ નિષ્ફળતાઓમાંથી શીખી અને આપણે આગળ વધવાનું છે. આપણે સ્કૂલના ભીંત દિવાલ ઉપર વાક્ય લખેલું જોયું છે કે નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. નિરંતર પ્રયાસ, સતત સતત એફર્ટ કરો કંઈક વસ્તુને પ્રાપ્ત કરો. નિરંતર પ્રયાસ એ જ સફળતાની નિશાની છે. સપનાઓ જુઓ તમે, સપનાઓને સાકાર કરવા માટે મહેનત કરો. હવે તમને એવું લાગશે કે સાહેબે સપનાઓ જ્યાં રોજ રાતે ઊંઘી જઈએ છીએ, સપનાઓ આવે છે અને સવારે અદ્રશ્ય થઈ જાય છે. હું રાત્રે સપના જોવાનું નથી કહેતો, તમે તમારા જીવન માટે દિવસે સપનાઓ જુઓ. APJ Abdul Kalam સાહેબ કહે છે કે તમે દિવસે સપનાઓ જુઓ અને એ સપનાઓને સાકાર કરવા માટે તમે પરિશ્રમ કરો તો તમારા સપનાઓ 100% સાકાર થશે. રાત્રિના અંધકારમાં આવેલા સપનાઓ એ સવારમાં જેમ ઘાસ ઉપર ઝાકળ બિંદુ સૂરજનું કિરણ પડતા અદ્રશ્ય થઈ જાય છે, એવી જ રીતે રાત્રે જોયેલા સપનાઓ પણ અદ્રશ્ય થઈ જાય છે. પણ દિવસે જોયેલા સપનાઓ એ ક્યારેય અદ્રશ્ય થતા નથી ને એના માટે ફક્ત આપણે પુરુષાર્થ કરવો પડે છે અને પુરુષાર્થ કરશું તો સફળતા આપણને ચોક્કસપણે મળશે. એક લક્ષ્યને નક્કી કરો. તમે અલગ અલગ જગ્યા ઉપર ઘણું બધું વિચારશો તો તમે નહીં કરી શકો, પણ તમારા હાથ વગું શું છે, તમારી સામે શું દેખાય છે, એને પ્રાપ્ત કરવાની તમે કોશિશ કરશો તો તમને ચોક્કસપણે સફળતા મળશે અને તમે જે નક્કી કર્યું છે એ ક્ષેત્રમાં તમે જઈ શકશો. અહીંયા ઘણી બધી દીકરીઓ બેઠી છે, એમને એટલું જ કહું છું કે તમે લોકો જ્યાં સુધી સક્ષમ ના બનો, કંઈક પ્રાપ્ત ના કરો, કોઈ જગ્યા ઉપર પહોંચો નહીં ત્યાં સુધી તમે અભ્યાસને છોડો નહીં.
કેમ કે આપણે કહીએ છીએ કે દીકરી એ બે ઘરને તારે છે. એક શિક્ષિત દીકરી, એક સક્ષમ દીકરી, આર્થિક રીતે પગભર જે દીકરી છે એ જ્યારે પરણીને સાસરે જશે ત્યારે એ કુટુંબને તારવામાં પણ એનો કેટલો બધો અમૂલ્ય ફાળો હશે. અહીંયા જે બહેનો બેઠા છે એ પણ અથાગ પરિશ્રમ કરીને એક સ્ટેજ ઉપર એ પહોંચ્યા હશે, કેટલો બધો પરિશ્રમ કર્યો હશે. અને હંમેશા મા બાપની આજ્ઞાનું પાલન કરો, કેમ કે તમને આ જગ્યા ઉપર પહોંચાડવા માટે મા બાપ એના સપનાઓ વેચે છે, કેટલો બધો પરિશ્રમ કરે છે. આપણે આપણા પૂર્વજોના આભાર માનવો પડે, એમને વંદન કરવા પડે, કેમ કે વર્ષો પહેલાં આપણી પાસે કશું જ નહોતું, પણ એમણે કેટલો બધો કઠોર પરિશ્રમ કર્યો, સંઘર્ષ કર્યો, સમસ્યાઓના પડકારોનો સામનો કર્યો. થોડી થોડી શિક્ષા પ્રાપ્ત કરીએ, શિક્ષા પ્રાપ્ત કરીને આપણને પૂર્ણ શિક્ષણ પ્રાપ્ત કરવા તરફ એમણે આગળ રસ્તો બતાવ્યો અને એમણે એમનું જીવનની અંદર સમર્પણ આપ્યું, બલિદાન આપ્યું. એટલા માટે આજે અમારા જેવા અધિકારીઓ બન્યા છે. સાહેબ જેવા અધિકારીઓ એમના જીવનનો શ્રેષ્ઠ તબક્કો સરકારી સેવામાં આપી અને નિવૃત્ત થયા છે અને તમને માર્ગદર્શન પૂરું પાડવા માટે અહીંયા બેઠા છે. તો મા બાપ તમને કંઈક બનાવવા માટે, કોઈક જગ્યાએ પહોંચાડવા માટે એમના સપનાઓ વેચે છે. એ વેચેલા સપનાઓને પાછા ખરીદવા માટે આપણે કંઈક બનવું પડશે, આપણે મહેનત કરવી પડશે અને મા બાપે વેચેલા જે સપનાઓ છે સપનાઓ પાછા લાવીને એમને પરત કરવા પડશે, તો જ આપણે એક સંતાન તરીકેનું જે આપણું ઋણ છે એ ઋણ આપણે ચૂકવી શકીશું. આ તબક્કે આનંદભાઈ અને આખી સર્વાંગી વિકાસ મંડળે મને અહીંયા બોલાવ્યો, બોલવાની તક આપી, એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને છેલ્લે તમને એટલું જ કહીશ કે રાહી કો નહીં મિલતી મંજિલ, રાહી કો નહીં મિલતી મંજિલ, એક આગ સા દિલ મેં જગાના પડતા હૈ. राही को नहीं मिलती मंजिल, एक आग सा, एक जुनून सा दिल में जगाना पड़ता है। किसी ने चिड़िया को पूछा कि कैसे बनता है आशियाना, चिड़िया ने पूछा कि तिनका तिनका उठाना पड़ता है, तब जाके बनता है आशियाना, तब जाके बनता है घोंसला। પ્રેરણા અને માર્ગદર્શન મેળવવા માટે બહુ દૂર જવાની જરૂર નથી. ક્યારેક ઘરે બેઠા બેઠા ચકલી માળો બનાવતી હોય ત્યારે એને ઓબ્ઝર્વ કરો, સુગડી માળો બનાવતી હોય ત્યારે એને ઓબ્ઝર્વ કરો, કેટલી બધી મહેનત કરે છે, તિનકું તિનકું જમા કરીને એક સુંદર મજાનો માળો બનાવે છે. એને જોઈને જ આપણે શીખવાનું છે કે આપણા જીવનને પણ સુંદર બનાવવા માટે આપણે કેટલી મહેનત કરવી પડશે. રાહ પે ચલે હૈ તો મંજિલ તો જરૂર મિલેગી, राह पर चले हैं तो मंजिल तो जरूर मिलेगी। कभी सुना है कि अंधेरों ने सवेरा नहीं होने दिया।
કઈ દિશા તરફ જવું છે તમે નક્કી નથી કરી શક્યા. તમે ગ્રેજ્યુએટ થાઓ કે 12મું પાસ થાઓ, એના પછી તમે કઈ દિશા તરફ જવું છે નક્કી ના કરી શકો. તમારો બેઝ પ્રાઇમરી હોવો જોઈએ. જ્યારે તમે પ્રાથમિક શિક્ષામાં ભણતા હો, તમારા નાના ભાઈ બહેન અત્યારે ભણતા હશે, એમને કહેજો કે અત્યારથી તમારે નક્કી કરવું પડશે કે તમારે શું બનવું છે, કઈ દિશા તરફ તમારે જવું છે. આપણી જે શક્તિઓને છે, ઘણી વખત આપણે એક જ દિશા તરફ ચાલ્યા કરીએ છીએ. આપણી અંદરની રહેલી ટેલેન્ટને આપણે ઓળખતા નથી. મા બાપ પણ કદાચ એ વિદ્યાર્થીઓની ટેલેન્ટને ઓળખવામાં ભૂલ કરે છે. તમે બાળકોને પૂછો કે એને શું ગમે છે. જો મને શરૂઆતથી જ એવી તક આપવામાં આવી હોત તો કદાચ મારું એક વર્ષ બગડ્યું ના હોત અને એક વર્ષ જલ્દી હું ઓફિસર બની શક્યો હોત. કેમ કે મારે સાયન્સમાં નહોતું જવું, પણ એ વખતે કોઈ તક નથી, કેમ કે જે મા બાપ કે એ માનવું પડતું. એટલે અત્યારે પહેલાં સૌપ્રથમ તો તમારે એ નક્કી કરવું પડે કે તમારી ક્ષમતા શેમાં છે. દાખલા તરીકે તમે બહુ સારા સ્પોર્ટ્સમેન છો તો તમારે સ્પોર્ટ્સ તરફ કેરિયર બનાવવું જોઈએ. તમે સારું લખી શકો છો, સારું બોલી શકો છો, તો તમારે સારા સારા પુસ્તકો લખવા તરફ તમારું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમે ખેતીવાડીમાં નવા નવા ઇનિશિયેટિવ તમે કરી શકો છો, તો ખેતીના ક્ષેત્રની અંદર પણ તમે સારી રીતે કામ કરીને રોજગારી પ્રાપ્ત કરી શકો છો. આપણા સમાજના વિદ્યાર્થીઓનું લક્ષ્ય એકમાત્ર નોકરી છે. બધાને નોકરી નથી મળવાની, એટલા માટે જ આપણે આપણો સર્વાંગી વિકાસ કઈ રીતે કરવો એ ખૂબ જ મહત્ત્વનું છે, ખૂબ જ જરૂરી છે. અત્યારે આપણે દરેક ક્ષેત્રની અંદર જોઈએ છે કે મહિલાઓની જે શિક્ષા છે એ છોકરાઓ કરતાં વધારે સારી રીતે એ લોકો પરિપૂર્ણ કરે છે અને ક્યાંક ને ક્યાંક છોકરાઓ પાછળ પડી ગયા છે. ઘણા બધા વક્તાઓએ મોબાઈલની વાત કરી. મોબાઈલ મિત્રો જાણકારી માટે અને કમ્યુનિકેશન માટેનું સાધન છે, એ રમત રમવા માટેનું સાધન નથી, વ્યર્થ સમય એની પાછળ કાઢવા માટેનું સાધન નથી. એ તમે દુનિયાની જાણકારી પ્રાપ્ત કરો, કમ્યુનિકેશન રાખો બીજાને એકબીજાની સાથે, એ રીતે તમે એનો ઉપયોગ કરશો તો એ તમને ઘણી બધી જાણકારી આપશે, પુસ્તકની પણ જરૂર નહીં પડે. તો તમે મોબાઈલનો ઉપયોગ પોઝિટિવ કરો. અને સાહેબે કહ્યું એમ કે 24 કલાક આપણા સાથે કેટલા કલાક જોડાયેલા હોય છે? 24 કલાક, એક દિવસના 24 કલાક હોય. ચલો 24 કલાકમાં આપણે 8 કલાક ઊંઘી જઈએ, બરાબર છે? તો કેટલા કલાક રહ્યા? 16 કલાક. 4 કલાક આપણે કંઈ જ ના કરીએ, બસ કંઈ કરીએ જ નહીં કે કામ ધંધા વગર બેસી રહીએ, તો 4 કલાક એમાં આપણે વેડફી નાખીએ, તો કેટલા કલાક રહ્યા આપણી પાસે? 12 કલાક રહ્યા. બીજા 4 કલાક આપણે કંઈક નાનું મોટું કામકાજ કરીએ અને એમાં આપણે કાઢી નાખીએ, તો કેટલા કલાક બાકી રહ્યા? 8 કલાક. 8 કલાકની અંદર બી બીજા 2 કલાક કશું જ નથી કરો, ચલો રમવું છે, ગાવું છે, કૂદવું છે, તો એ તમારી પાસે 6 કલાક રહ્યા.
તમે પ્રોપર સમયનું આયોજન કરશો તો ચોક્કસપણે તમે અત્યારે જે ઉદ્દેશ સાથે અહીંયા બેઠા છો એને તમે પ્રાપ્ત કરી શકશો. તમારા લક્ષ્યને તમે ચોક્કસપણે એ દિશા તરફ તમે આગળ વધી શકશો. નિશાન ચૂક માપ નહીં, માપ નીચું નિશાન. નિશાન તો માત્ર તમે એલઆરડી તમારું લક્ષ્ય ના હોવું જોઈએ. એલઆરડીની પરીક્ષા આવી, દોડ્યા, તૈયારીઓ કરી, એમાં પાસ થઈ ગયા, એ લક્ષ્ય ના હોવું જોઈએ. તમારું લક્ષ્ય ઉચ્ચ હોદ્દા પ્રાપ્ત કરવા તરફનું હોવું જોઈએ કે તમારે હજી આગળ વધવું છે અને કંઈક મોટા અધિકારી બનવું છે, મોટા વ્યક્તિ બનવું છે, બિઝનેસમેન બનવું છે, સારા પ્રોફેસર બનવું છે. તો લક્ષ્યને હંમેશા તમે ઊંચું રાખો અને એના માટે તમે સતત પ્રયત્ન કરશો તો ચોક્કસપણે તમને સફળતા મળશે. અને જીવનની અંદર જ્યારે પણ તમે સફળ થાઓ, કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ થાઓ, ત્યારે આપણા જીવનની અંદર ક્યારેય અહંકાર આવવો ના જોઈએ. આપણે નમ્ર બનવું જોઈએ. જેટલા આપણે ઉપર જઈએ, જેટલા આપણે સફળ હોઈએ, એટલા આપણે નમ્ર બનવું જોઈએ. એક સસલા અને કાચબાની વાર્તા હું દરેક જણને કહેતો હોઉં છું. તમને બધાને ખબર છે કે સસલા અને કાચબા વચ્ચે સ્પર્ધા થઈ, એમાં કોણ જીતી ગયું? બોલવું પડે. આપણામાં આત્મવિશ્વાસનો અભાવ તો બિલકુલ નહીં ચાલે. આત્મવિશ્વાસ હોવો જોઈએ. તમારે બોલવું તો પડશે. સાહેબે કીધું કે આગળ આવો, બોલો, બરાબર છે, સ્વાગત કરો, તો ફટાક દઈને ઊભું થઈ જવાનું. સેલ્ફ કોન્ફિડન્સ એ આગળ વધવા માટે ખૂબ જરૂરી છે. તો મારે તો એટલું જ જાણવું છે કે એમાં કોણ જીતી ગયું? કાચબો જીતી ગયો ને? તો એ વાર્તાની અંદર એવું છે કે એક સસલો જંગલમાં રહેતો હતો, એને ખૂબ અહંકાર હતો કે મારા જેટલું શક્તિશાળી કોઈ જ નથી, મને કોઈ જ હરાવી ના શકે. એટલે એણે જંગલમાં ચેલેન્જ કરી કે ભાઈ, મારી સાથે સ્પર્ધા કરો અને મારી સાથે દોડો. પણ જંગલના બધા જ પ્રાણીઓ જાણતા હતા કે એની જોડે સ્પર્ધા ના થઈ શકે, એ તો બહુ શક્તિશાળી છે. પણ એની ચેલેન્જને કાચબો ઉપાડી લે છે અને બંને જણા દોડવાનું શરૂ કરે છે. દોડતા દોડતા સસલો આગળ એક ઝાડ નીચે જઈને સૂઈ જાય છે અને અહંકારમાં અહંકારમાં એ નિંદ્રાધીન થઈ જાય છે. કાચબો ધીમી ગતિ આગળ વધી અને ફિનિશિંગ રેખા ઓળંગી દે છે અને કાચબો જીતી જાય છે. મિત્રો, શિક્ષક મિત્રોએ કહેલી વાર્તા અહીંયા પૂરી નથી થતી, સાચી વાર્તાની શરૂઆત અહીંથી થાય છે. હા, આજે અહંકારની વાત કરું છું ને, તો કાચબાની અંદર અહંકાર આવે છે જીતી ગયા પછી. અને કાચબો આખા જંગલની અંદર કુદાકુદ કરે છે કે જો મેં શક્તિશાળી સસલાને હરાવી દીધો, મારા જેટલો શ્રેષ્ઠ, બહાદુર અને ચેલેન્જને પડકાર આપનારો બીજું કોઈ નથી, હું છું એમ. આ બાજુ સસલાની અંદર નમ્રતા આવે છે સાહેબ, કે ચાલો, હું શક્તિશાળી હતો, આટલી બધી મારી કેપેસિટી હતી, હું આ સ્થાન ઉપર હતો અને આજે હું પરાજિત થયો. એટલે એ ફરી જંગલમાં જાહેરાત કરે છે કે અમારે ફરી દોડવું છે. બીજી વખત બંને જણા દોડે છે. બીજી વખત સસલો સાહેબ ભૂલ નથી કરતો અને સસલો ફિનિશિંગ રેખા પાર કરી દે છે અને જીતી જાય છે.
હવે આ ઘટના બન્યા પછી ઈર્ષ્યા, રાગ, દ્વેષ અને બીજાને પાડી દેવાની વૃત્તિનો જન્મ થાય છે. એટલે કાચબામાં દ્વેષ આવે છે કે સાલું હું ચેમ્પિયન હતો અને આ સસલું મને ફરી હરાવી ગયો, હવે મારે એને ગમે તે રીતે ફરી પરાજિત કરવો પડશે. અને ફરી કાચબો ચેલેન્જ આપે છે કે તું મારી સાથે દોડ, પણ આ વખતે દોડવાનો રસ્તો હું નક્કી કરીશ. એટલે સસલો ફરી અહંકારમાં આવી ગયેલો છે, એટલે કે કંઈ વાંધો નહીં ભાઈ, તારે જે રસ્તા નક્કી કરવા હોય એ રસ્તા નક્કી કરી લે, હું તારી સાથે દોડવા માટે તૈયાર છું. બંને દોડવાની શરૂઆત કરે છે, દોડતા દોડતા જાય છે. સાહેબ, એક નદી આવે છે અને નદી આવે છે ત્યાં સસલો થંભી જાય છે અને કાચબો હસવા માંડે છે કે બોલ હવે. સસલો નિરાશ થઈ જાય છે. કાચબો પાણીમાં ડૂબકી મારીને નદી ક્રોસ કરીને ફિનિશિંગ રેખા પાર કરી દે છે અને ફરી કાચબો ચેમ્પિયન થઈ જાય છે. આ બાજુ એ જ અહંકાર, એ જ રાગ, દ્વેષ, ઈર્ષા, બીજાને પાડી દેવાની વૃત્તિનો જન્મ સસલામાં પણ થાય છે. સસલો ફરી ચેલેન્જ કરે છે કે ચાલ ફરી દોડીએ, પણ રસ્તો હું નક્કી કરીશ. સસલું કહે હું નક્કી કરીશ. આ વખતે કાચબો અહંકારમાં હોય છે કે ભાઈ તું રસ્તો નક્કી કર, કંઈ વાંધો નહીં, આપણે દોડીશું. દોડતા દોડતા જાય છે તો એક અફાટ જંગલ અને પહાડી ક્ષેત્ર આવે છે, ત્યાં કાચબો ઊભો રહી જાય છે, કેમ કે એનાથી જંગલ ક્રોસ થઈ શકે એવું નહોતું, પહાડ ચડાય એવું નહોતું. સસલો અટ્ટહાસ્ય કરે છે અને દોડીને ચડી જાય છે, જંગલ પાર કરી દે છે અને ફરી કોણ જીતી જાય છે? સસલું જીતી જાય છે. હવે આ સ્પર્ધા કરતા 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 બંનેના મનની અંદર પરિવર્તન આવે છે કે યાર કે અમારું કાર્યક્ષેત્ર અલગ છે, અમારું જીવન અલગ અલગ રીતે ચાલી રહ્યું છે, અમે શા માટે એકબીજાને પાડી દેવાની વૃત્તિ રાખીએ છીએ, શા માટે એકબીજાને સ્પર્ધા કરીએ છીએ? એના કરતાં બંને સાથે મળીને જો કામ કરીશું તો દરેક સમસ્યાઓને, દરેક પડકારોને અમે આસાનીથી પાર કરી શકીશું. બંને ભેગા થાય છે, જંગલ ભેગું થાય છે અને ફરી દોડે છે. જ્યારે નદી આવે છે ત્યારે સસલું ફરી ઊભું રહી જાય, પણ કાચબો કહે છે મિત્ર ગભરાઈશ નહીં, તું મારી પીઠ ઉપર બેસી જા, હું તને નદી ક્રોસ કરાવીશ. સસલું કાચબાના પીઠ ઉપર બેસી જાય છે, નદી ક્રોસ કરી દે છે, બંને જોડે જોડે એ ફિનિશિંગ રેખા પાર કરે છે. સસલો ઋણ ચૂકવવા માટે ફરી જંગલ તરફના રસ્તા ઉપર દોડે છે. જે જંગલ અને પહાડ આવે છે ત્યાં સસલું કાચબાને કહે છે કે તું મિત્ર ચિંતા ના કરીશ, મારી પીઠ ઉપર બેસી જા, આ અફાટ જંગલને હું તને પાર કરાવીશ. તો એક વસ્તુ તો ક્યારેય જીવનની અંદર તમે સફળતા પ્રાપ્ત કરો કે તમારી પાસે શક્તિ હોય ત્યારે અહંકાર ના કરવો જોઈએ. અહંકાર એ માણસને પતન તરફ લઈ જાય છે. કોઈની રાગ, દ્વેષ, ઈર્ષા ના કરવી જોઈએ. સારા વ્યક્તિની નિશાની છે. કોઈ નબળું હોય તો એને સાથે લઈને ચાલો, કોઈ ક્યાંક રોકાઈ જાય તો એને મદદ કરો તમે. જો આ ભાવના રાખશો તો જીવનના કોઈ પણ ક્ષેત્રની અંદર, માત્ર વ્યવસાયિક ક્ષેત્ર કે નોકરીના ક્ષેત્રની અંદરની વાત નથી કરતો, આપણા જીવનની આવતી તમામ બાબતોની અંદર તમે ખૂબ સરળતાથી અને આસાનીથી પ્રાપ્ત કરી શકશો.